રૂદ્રાક્ષ પહેરવાના છે અનેક ફાયદા. તે આધ્યાત્મિક રીતે તો લાભકારક છે જ, પરંતુ રૂદ્રાક્ષ પહેરવાના વૈજ્ઞાનિક કારણ પણ છે. પુરાણો અનુસાર ભગવાન શિવ જ્યારે ધ્યાનમાં લીન હતા ત્યારે તેમની આંખોમાંથી જે અશ્રુ પૃથ્વી પર પડ્યા તેમાંથી રુદ્રાક્ષની ઉત્પત્તિ થઈ હતી.
અને એટલે જ રુદ્રાક્ષ ભગવાન શિવના આંસુઓનું ફળ કહેવાય છે અને તે ખૂબ પવિત્ર પણ ગણાય છે. પરંતુ જો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવામાં આવે તો રુદ્રાક્ષમાં ઇલેક્ટ્રોનિક મેગ્નેટિક પ્રોપર્ટીઝ જોવા મળે છે, જે આપણા શરીરના બાયો ઇલેક્ટ્રિક ઇમ્પલ્સને બેલેન્સ કરે છે. રુદ્રાક્ષ પહેરવાથી દિલની ધડકન સામાન્ય રહે છે અને બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે, ચિંતા અને તણાવ ઓછો થાય છે અને એટલું જ નહીં, તે આસપાસની નકારાત્મક ઉર્જાને પણ દૂર કરે છે. રુદ્રાક્ષ એ પ્રાકૃતિક ઉર્જા કવચ તરીકે કામ કરે છે. કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગર તે મનને શાંત કરી શરીરમાં સ્થિરતા અને એકાગ્રતા પણ વધારે છે. જો તેને યોગ્ય વિધિ અને શ્રદ્ધાથી પહેરવામાં આવે તો તેના ઘણા બધા ફાયદા છે.